કિસ્સો સામે આવે છે શું કેસો શું વિકે છે રાજકોટ જિલ્લાના પડદ્રી તાલુ પડદ્રી ગામની અંદર વિવેકાનંદ વિસ્તારની અંદર માનતાના નામે બે પશુની પશુબલી ચડાવી દીધી છે જીવ સામે જીવ દેવા દેવાની પ્રથાને કારણે આ પરિવારે માનતા રાખી છે જેમાં ભાઈલાલભાઈ સોલંકી નામના જે ભુવા છે તે ત્રીસ વર્ષની અંદર બીજા પાસે માનતા કરાવતા હતા અને ખાસ કરીને પશુબલીનો આગ્રહ કરતા હતા અત્યાર સુધીમાં માહિતીના આધારે સાતસોથી વધુ પશુબલી આ ભુવાએ કરી છે બીજા એમના ભાઈ બીજા છે બીજા ત્રણ જણા ને અત્યારે અટકાયત કરી છે પોલીસ અને એફઆઈઆર કાર્યવાહી ચાલુ છે અને કોઈ પણ માનતા પશુ કે પક્ષીની હત્યા કરવી કાનૂની અપરાધ છે અને ફરિયાદની કાર્યવાહી ચાલુ કરી છે આ ભુવો છે ભાઈલાલ ભાઈ છે અને તે ધૂણે છે ખુબ અને જાહેર મંચ ની અંદર પોતે પ્રદર્શન કરે છે અને સાતસો થી વધુ પશુ બલી ચડાવી છે

માનતા નથી સાહેબ હવે અમને ખબર પડતી પણ હવે આ તો ઓછીતાન નું માતાજી અમને રાખો બાપો સપને આવ્યા તો અમારે કરવું પડે તો એના હિસાબે અમે કર્યું છે અને આ ખોટી ભરવાઈ કરી હોય ઈ જાણે ને ઈ રાખો બાપો જાણે અમને તો કઈ ખબર નથી આમાં અમને કોઈ જાત ની ખબર નથી સાહેબ અને મારે એક દીકરો છે ને એનો બાપ છે બે જ છે કરતા હતા લઈ ગયા સાહેબ હવે મારે શું કરવું કયો તમે કયો એમ કરી કયો તો હું રાખો બાપાનું કુતરા નાખી દઉં કયો તો હું નાખી દઉં ગમે એમ કરું હવે મારે કરવા નમ કોણ કરે સાહેબ Abi ezán na ngata tam legiasar bẹrẹ mari anyakoye sẹ ndi hunsukari yakunkiya maa zopat bangi yosia tiletimu mè manta akaritii epat bangi yoo tiletimu mè manta akaritabe atani swari moko tos sáyidu baman tutami kiyo mukari nakyi ibi nsukari.